તો વડોદરાના વાઘોડિયા રોડ ઉપર આવેલી અંબે શાળામાં વિદ્યાર્થીઓમાં વૈજ્ઞાનિક અભિગમ અને સર્જનાત્મક વિચારસરણી વિકસે તે હેતુસર વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે પ્રોફેસર રમેશચંદ્ર જી કોઠારીએ જે ઉપસ્થિતિ રહી હતી તેઓની અને આવો સાથે જ અંબે ગ્રુપ ઓફ સ્કૂલ, જે અંબે સ્કૂલ છે, તેઓના ચેરમેન સહિત અમિત શાહ, અમિત જે શાહ સહિત અંબે વિદ્યાલય છે, અંબે વિદ્યાલયના ડાયરેક્ટર પણ હાજર રહ્યા હતા. ડાયરેક્ટર મિત્તલ શાહ અને આશિષ શાહ, કેજી વિભાગની ડાયરેક્ટર ભાવેશા શાહ, ફાઉન્ડર ટ્રસ્ટી ભારતીબેન શાહ, અંબે એન્ડ જય અંબે વિદ્યાલયના ડાયરેક્ટર વિવેક શાહ અને અન્ય આચાર્ય સહિત વાલીગણ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી અંબે વિદ્યાલય દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 350થી 400 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને ઇંગ્લિશ મીડિયમ દ્વારા 47 પ્રોજેક્ટ્સ, gujarati મીડિયમ દ્વારા 19 પ્રોજેક્ટ આજે પ્રસ્તુત કરવામાં આવ્યા છે. અને વિદ્યાર્થીઓએ જાતે જ મહેનત કરી છે, ગ્રુપમાં કામ કર્યું છે, ટીચરોએ માર્ગદર્શન પૂરું પાડ્યું છે. સાથે સાથે અમારા સ્કૂલના ડાયરેક્ટર મિત્તલબેન શાહ અને આશીષભાઈ શાહ અને અમારા ચેરમેન અમિતભાઈ શાહ, એમના માર્ગદર્શન હેઠળ શ્રી અંબે વિદ્યાલય દ્વારા સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ 350થી 400 વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું છે અને